પાલનપુરના એરોમા સર્કલ પર પરની ટ્રાફિક સમસ્યાને લઈને તંત્રના નિતનવા ગતકડાથી સમસ્યા સુલઝવાને બદલે વધુ વકરી રહી છે. એરોમા સર્કલ ઉપર કલાકો સુધી ટ્રાફિક જામ થઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદથી રાજસ્થાન તરફ જતા અને કંડલા પોર્ટ તરફ જતા વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાઈ રહ્યા છે, પરંતુ ત્યાં પણ ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. કલાકો સુધી ટ્રાફિકમાં વાહન ચાલકો ફસાતા ભારે રોષ ફેલાયો હતો. કરોડોનું આંધણ કરવા છતાં પાલનપુરને ટ્રાફિક મુક્ત નગરી બનાવવામાં તંત્ર ઊણું ઉતર્યું છે. આજે પાલનપુરમાં તંત્રની દબાણદારો સામે લાલ આંખ કરવામાં આવતા દબાણદારો અને ખાનગી વાહનોના ખડકલાથી કરનાર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. જેમાં અરોમા સર્કલ અમદાવાદ હાઈવે ઉપર તંત્ર દ્વારા અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, ત્યારે કલેક્ટરના આદેશ બાદ દબાણ અને ખાનગી વાહનોના આડેધડ પાર્ક વાહનો પર તંત્ર દ્વારા તવાઈ બોલાવી હતી, જેમાં આર એન્ડ બી પાલિકા અને ટ્રાફિક પોલીસે સંયુક્ત ટીમ બનાવી દબાણો દૂર કર્યા હતા અને આડેધડ પાર્ક કરેલ વાહનોને ડિટેન કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને ટ્રાફિક સમસ્યા નિવારણ તંત્ર દ્વારા એરોમા સર્કલને હટાવી રોડ રસ્તા પહોળા કરાયા, જેમાં ખાનગી વાહનો રોડ પર વાહનો પાર્ક કરતા અને દબાણદારોના કારણે હાલ સર્જાઈ રહી છે ટ્રાફિકની સમસ્યા.